Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પોષણ કીટ વિતરણ કાર્યક્રમ, ક્ષય રોગના દર્દીઓ માટે ઉદાત્ત પહેલ. અસાહી ઇન્ડિયા ગ્લાસ લિમિટેડની સીએસઆર પહેલ હેઠળ ચાણસ્માના શારદાબા હોલ ખાતે ક્ષય રોગના દર્દીઓ માટે પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન હેઠળ નિક્ષય મિત્ર યોજના અંતર્ગત પોષણ કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમનો હેતુ ક્ષય રોગથી પીડિત દર્દીઓને પૌષ્ટિક આહાર પૂરો પાડવાનો હતો, જેથી તેમની રોગપ્રતિકારક શક્તિ વધે અને ઝડપી સ્વસ્થતા પ્રાપ્ત કરી શકાય. કાર્યક્રમનું આયોજન યુથ રીચ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન આરોગ્ય વિભાગના અધિકારીઓએ ક્ષય રોગ વિશે જનજાગૃતિ લાવવા સંદેશા આપ્યા તથા સમયસર સારવાર અને યોગ્ય આહારના મહત્વ વિશે માર્ગદર્શન આપ્યું હતું. અસાહી ઇન્ડિયા ગ્લાસ લિમિટેડના પ્રતિનિધિઓએ જણાવ્યું કે અમે સમાજના આરોગ્ય અને સુખાકારી માટે સતત પ્રયાસરત છીએ. ક્ષય રોગ સામેની લડતમાં પૌષ્ટિક આહાર મહત્વનો ભાગ ભજવે છે અને આ પહેલ દ્વારા અમારો ઉદ્દેશ્ય દર્દીઓને સહાયરૂપ થવાનો છે. કાર્યક્રમમાં પાટણ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર વિષ્ણુભાઈ પટેલ, જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ડીએન પરમાર, અસાહી ગ્લાસ ઇન્ડિયા લિમિટેડના અધિકારીઓ, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર કલ્પેશભાઈ પટેલ, ચાણસ્મા કેળવણી મંડળના અનિલભાઈ પટેલ તેમજ ચાણસ્મા તાલુકા આરોગ્ય વિભાગના કર્મચારીઓ અને આશા બહેનો, એનજીઓ પ્રતિનિધિઓ અને સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. તમામ ક્ષય રોગના દર્દીઓને પોષણ કીટ વિતરણ કરવામાં આવી અને તેમને નિયમિત દવાઓ લેવાની તથા તબીબી માર્ગદર્શન અનુસરવાની વિનંતી કરવામાં આવી હતી. તમામ દર્દીઓને અસાહી ગ્લાસ ઇન્ડિયા લિમિટેડ તરફથી 6 મહિના સુધી પોષણ કીટ આપવામાં આવશે. જય કિશન પટેલ, ચાણસ્મા.